વાત હવે કરીશું ગણેશોત્સવની. તો સમગ્ર દેશમાં વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશના પર્વની ઉજવણી થઈ રહી છે અને દરેક હૃદયમાંથી એક જ સૂર નીકળી રહ્યો હતો, ગણપતિ બાપા મોર્યાનો. ત્યારે Rajkotમાં પણ ગણેશ ચતુર્થીની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી અને જેમાં વિઘ્નહર્તા ઓપરેશન સિંદૂરની થીમ પર સજ્જ જોવા મળ્યા હતા. ગજાનન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને શક્તિ યુવા ગ્રુપ દ્વારા આ અનોખું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગણપતિ મહારાજ આર્મીના પહેરવેશમાં જોવા મળી રહ્યા છે અને પહલગામ આતંકી હુમલાનો બદલો લેવા ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાના જવાનોએ દેખાડેલા સાહસનો અહીં પરચો થઈ રહ્યો છે. ત્યારે દસ દિવસ સુધી અહીં હજારો ભક્તો ઉમટશે અને વિઘ્નહર્તાના આ વિશેષ રૂપના દર્શન કરશે.
ગામમાં જે ધર્મ પૂછીને લોકોને માર્યા હતા ત્યાંથી લઈને આપણા વડાપ્રધાને જે આતંકીઓ ઉપર નાભી તોડી નાખી ત્યાં સુધીનો સંપૂર્ણ વિડીયો પણ અહીંયા દર્શાવેલો છે અને દ્રશ્યો પણ અહીંયા મૂકેલા છે કે જે પ્રમાણે આપણે હુમલો કર્યો હતો, જે સ્થળ ઉપર આપણે એટેક કર્યો હતો એ સેમ અહીંયા દર્શાવવામાં પણ આવેલું છે અને અહીંયા વિડીયો મારફતે પણ આપ જોઈ શકો છો. ગણપતિ દાદાની વાત કરીએ તો ગણપતિ દાદા અમારે અહીંયા આર્મી મેન તરીકે બિરાજમાન છે અને ગણપતિ દાદાની મૂર્તિ પણ ઓપરેશન સિંદૂરની થીમ પર જ બિરાજમાન છે.
રાજ્ય સરકારે ઓપરેશન સિંદૂરની થીમ પર ગણપતિ મહોત્સવ ઉજવવાની ચેલેન્જ આપી અને Rajkot આ ચેલેન્જ સ્વીકારે નહીં એ શક્યતા જ નથી. હું તમને ગજાનન ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આખી થીમ તૈયાર કરી છે એના હું દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું. ઓપરેશન સિંદૂર, સમગ્ર વિશ્વમાં ભારતનું નામ ગર્વભેર આગળ આવ્યું. સૌ પ્રથમ પહલગામમાં વિધર્મીઓએ આપણી દીકરીઓનું સિંદૂર ઉજાડ્યું, એટલે કે ધર્મ પૂછી પૂછીને ગોળીઓ મારવામાં આવી હતી. એ દ્રશ્ય તમને હું સૌપ્રથમ બતાડવા જઈ રહ્યો છું. સૌપ્રથમ અહીંથી દર્શનની શરૂઆત થાય છે. પહલગામમાં મૃત્યુ પામેલા પર્યટકોને શ્રદ્ધાંજલિ રૂપે આ પ્રતિકૃતિ અહીં દર્શાવવામાં આવી છે. ત્યારબાદ પાકિસ્તાન ઉપર જે ઓપરેશન સિંદૂર નામ આપીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આદેશ બાદ સેનાએ જે શૌર્ય બતાવ્યું તે શૌર્યને અહીં એક એક પ્રતિકૃતિમાં દર્શાવવામાં આવ્યું છે. નાનામાં નાની જે થીમ બનાવવામાં આવી છે, એટલે કે સૌથી છેલ્લે એરબેઝ, એટલે કે ઓપરેશન સિંદૂર બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભારતીય વાયુસેનાને બિરદાવવા માટે કે એટલે અદામપુર એરબેઝ પર પંજાબ ખાતે પહોંચ્યા. એસ ફોર હંડ્રેડ જે રક્ષણ આપી રહી હતી gujarat બોર્ડર, પંજાબ બોર્ડર અને રાજસ્થાન બોર્ડરને, જેથી કરીને એક પણ મિસાઇલ ભારતમાં ઘૂસી ન શકી. આ સમગ્ર થીમની આબેહૂબ પ્રતિકૃતિ રાજકોટમાં બનાવવામાં આવી છે. અને ત્યારબાદ હું તમને ગજાનન ગણપતિ દાદાના દર્શન કરાવવા જઈ રહ્યો છું. આર્મીના જે થીમ ઉપર સમગ્ર ગણપતિને સજાવવામાં આવ્યા છે, તેમની પાંખો બનાવવામાં આવી છે, એને પણ તિરંગાનો રંગ આપવામાં આવ્યો છે. જે સ્ક્રીન ઉપર સમગ્ર રાજ્યને, જનતાને અમે દર્શન કરાવી રહ્યા છીએ. રાજકોટના ઓપરેશન સિંદૂરની થીમ ઉપર ગણપતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. હાલ તો અત્યારે સમગ્ર દેશ ગણપતિના આગમનને વધારવા માટે અત્યારે થનગની રહ્યો છે. દરરોજ અલગ અલગ કાર્યક્રમો થશે અને ગણપતિજીના દર્શન દસ દિવસ સુધી કરીને લોકો ધન્યતા અનુભવશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.